ભરૂચ અને નર્મદા જિલ્લામાં સતત વરસતા વરસાદે હરિયાળીથી આચ્છાદિત પહાડીઓ તો બીજી તરફ નદી નાળા છલોછલ ભરાઈ જતા કુદરત પ્રેમીઓ માટે આ વિસ્તાર પર્યટનનું કેન્દ્ર બની ગયો છે. ખાસ કરીને નેત્રંગ તાલુકાના બલદવા ગામ નજીક આવેલો બલદવા ડેમ હાલમાં ઓવરફ્લો થવાથી આકર્ષણનું કેન્દ્ર બની રહ્યો છે. નેત્રંગથી આશરે દસ કિલોમીટર અંતરે આવેલો આ બલદવા ડેમ પૂરતા વરસાદથી છલોછલ ઉભરાઈ ગયો છે અને પાણીની સતત આવક ચાલુ છે. ડેમ પરથી વહેતા પાણીના ઝરણા અને આસપાસના કુદરતી સૌંદર્યનો આનંદ માણવા માટે આજુબાજુના ગામો ઉપરાંત ભરૂચ, નર્મદા તેમજ સુરત જિલ્લાના લોકો પરિવાર સાથે અહીં ફરવા પહોંચી રહ્યા છે. વરસાદી માહોલમાં ઠંડા પવન અને હરિયાળી વચ્ચે લોકો ફોટોગ્રાફી કરીને આ ક્ષણનો યાદગાર બનાવી રહ્યા છે.
અ, પાણી આ- આવ્યું છે. અહીંયા જોવાની સરસ મજાની જગ્યા છે. ફેમિલી જોડે ફરવાની ખૂબ મજા આવે એવી જગ્યા છે. આપ સૌને હું પણ વિનંતી કરું કે આપ સૌ ફેમિલી જોડે ફરવા આવો. ચોમાસા દરમિયાન ખાસ ફરવા માટેની જગ્યા છે. ખૂબ મજા આવે એવી જગ્યા છે અને ખૂબ દૂર પણ નથી. સસ્તી અને સરળ જગ્યા ફેમિલી માટે, છોકરાઓ માટે પણ તમે એન્જોય કરી શકો છો. ફૂડ બૂટ તમે ઘરેથી લઈને આવી શકો છો અને એન્જોય કરી શકો છો અહીં.
જિલ્લાના પર્યટકોને ખાસ જણાવવાનું કે બીજી બધી જગ્યાએ આજે આપણને ખબર જ છે કે સિટીની અંદર બીજી બધી જગ્યાએ જવાનું ઇમારતોની અંદર, એની કરતાં બેટર કે આજે વાલિયા તાલુકાના ઝઘડિયાની અંદર, ભરૂચના એ બધા જો અહીંયા આવે તો ખૂબ સરસ અહીંગાડી પણ વિકાસ થયેલો દેખાય છે. અને કદાચ સહેલાણીઓની સંખ્યા વધે તો ભવિષ્યમાં ગવર્મેન્ટને પણ એવું થાય કે અહીંગાડી પણ આપણે વિકાસ કરવો જોઈએ. એટલે ખૂબ સરસ જગ્યા છે અને ખૂબ મજા આવી અમને. દર વર્ષે અમે અહીંગાડી ફેમિલી સાથે પણ અમે આવીએ છીએ.